નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ ને મિત્રો, તો આજની આવક સારી દેખાઈ રહી છે મિત્રો, અને ગઈકાલ ગઈ એટલે શનિવાર કરતાં આવક સારી દેખાઈ રહી છે મિત્રો. શનિવારે પાંચેક હજાર ગુણીની આવક જોવા મળી રહી અને આજે મિત્રો નવથી દસ હજાર ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ અહીંથી શરૂ થવાનું હતું. હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકાવન, એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, એક હજાર ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે અને વજનવાળો માલ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
હજાર એકાસી, છ્યાસી,
એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, એક હજાર ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે. જેવીસ મગફળી છે, એક હજાર ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે આ માલના.
એકાણું, છન્નું, હજાર એક, છ, અગિયાર, સોળ,
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને સોળ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. નવસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસ નંબર મગફળી છે, નવસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે. પોતરે ધૂળવાળો માલ છે, પણ વજનવાળો એ માલ છે મિત્રો. એક હજાર ને છત્રીસ, એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી મગફળી છે, એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી છે, એક હજાર ને છત્રીસમાં વેચાણી છે. વજનમાં સારી ક્વોલિટી છે. એક હજાર ને એકાવનનો ભાવ થયો છે. ફાડા અને ગોગડા મિક્સમાં છે. એક હજાર ને એકાવન રૂપિયામાં વેચાણી છે ફાડા ગોગડા. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. જેવી મગફળી છે, દાણે સારી છે, વજનમાં ક્વોલિટીમાં સારી છે, બિનડંખી માલ છે, વજનવાળો માલ છે.
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે. એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. આ માલના એક હજાર ને એકસાઠ રૂપિયાના ભાવ છે. જેવી મગફળી છે, એક હજાર ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે. જેવી મગફળી છે. મિત્રો, આજની બજારની વાત કરીએ ને મિત્રો, તો આજની બજારમાં પાંચ દસ રૂપિયાનો સુધારો કહી શકાય એવી બજાર આજે ખુલી છે મિત્રો. જેવીસમાં પાંચ દસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે, બીટી બત્રીમાં પાંચ દસ રૂપિયાનો સુધારો અને ઓગણચાલીસમાં એવું, એટલે ટોટલ પાંચ દસ રૂપિયાનો બજાર આજ સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો.